હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠની અંદર વિષય વિજ્ઞાનમાં બીજું ચેપ્ટર સૂક્ષ્મ જીવો મિત્ર અને શત્રુ, જેની સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો બીજું ચેપ્ટર છે સૂક્ષ્મ જીવો મિત્ર અને શત્રુ, જે વિદ્યાર્થી મિત્રો નવી આવૃત્તિ કે જેમાં એક સાથે બધા વિષયો આપેલા છે, તો એમાં ભાગ બે ની અંદર આપેલું છે. જો ખાસ નવી આવૃત્તિ જોવાનો હું તમને આગ્રહ કરીશ, કારણ કે ઘણા બધા સવાલ છે, પ્રશ્નો છે, એ ચેન્જ થયા છે અંદર, બરાબર? એટલે નવી આવૃત્તિ હોય તો તમને એકદમ સમજવામાં પણ સરળતા રહેશે. તો લઈએ, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું, કયા સૂક્ષ્મ જીવના કારણે ઈડલીની કણક ફૂલે છે? તો ઈસ્ટ. શીતળાની રસીની શોધ કોણે કરી હતી? એડવર્ડ જેનર. કયો સૂક્ષ્મજીવ નાઇટ્રોજનના સ્થાપનમાં મદદ કરે છે? રાઇઝોબિયમ. તમારી મમ્મી ખમણ કે ઢોકળા બનાવે છે ત્યારે ખમણ કે ઢોકળા ફૂલવાનું કારણ શું હોઈ શકે? ઈસ્ટ કોષોની વૃદ્ધિ. જો મિત્રો ગરમી નહીં આવી શકે, બરાબર? શું કામ? કારણ કે ઈસ્ટ કોષોની વૃદ્ધિ થાય એટલે કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય, એને કારણે ફૂલે, ગરમીને કારણે નહીં. તમારા હા, ગરમીમાં વધુ વૃદ્ધિ ઝડપથી થાય, એ વાત સાચી. તમારા ઘરે મચ્છરનો ઉપદ્રવ અટકાવવા માટે શું કરવું જોઈએ? તો કુલરમાં પાણી રહેવા દેવું જોઈએ નહીં, ફૂલદાનીમાં પાણી ભરી રાખવું જોઈએ નહીં, ચોમાસામાં ધાબા પર ખુલ્લા ટાયર રાખવા નહીં, એટલે કે ઉપરના તમામ વસ્તુ કરવી જોઈશે. નીચે આપેલા વિધાનો પૈકી કયું વિધાન ખોટું છે? કે હંમેશા દર્દીને અન્ય વ્યક્તિઓની જોડે જ રાખવો જોઈએ, આ વિધાન ખોટું છે. વિદ્યાર્થી મિત્રો, આ સ્વ અધ્યયન પોથી જે છે, બરાબર? તો સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય, બરાબર, આ બધાની તમારે પીડીએફ જોતી હોય, એના વિડીયોઝ તમારે જોતા હોય, બરાબર? તો જોઈએ, ઘણા વિદ્યાર્થી મિત્રો કહે છે, સર અમારે ચેપ્ટરની સમજૂતી જોઈ છે દરેક વિષયની. તો ભાઈ વિજ્ઞાન છે એ ફેનિલ સર દ્વારા, ગણિત છે એ જય સર દ્વારા, ઇંગ્લિશ નીલમ મેડમ દ્વારા, એસએસમાં કંટાળો આવે છે તો પરેશ સરના એસએસના વિડીયો જોઈ લ્યો ભાઈ, બરાબર? ગુજરાતી ધારા મેડમના વિડીયો. તો આ બધી જ વસ્તુ તમને Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ અને સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના જુદા જુદા જિલ્લાના પેપરો, પીડીએફો, એકમ કસોટી, સ્વાધ્યાય બધી, સ્વાધ્યાય બધી, બધું જ. ચલો ડાઉનલોડ કરી, ઓપન કરી, તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખો એટલે પેડ કોર્સમાં તમારા ધોરણમાં જઈને પીડીએફ લઈ લ્યો. એક્ઝામ પેપરમાં પેપરો એકમ કસોટીના મુકાશે, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ લ્યો, અથવા શાળા મિત્ર તો ખબર જ છે, ધોરણમાં જઈને વિષય પ્રમાણે પાઠ વેદ ડિજિટલના વિડીયો જોઈ લેવા.
ચલો, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. મલેરિયા માટે જવાબદાર પ્રજીવ પ્લાઝ્મોડિયમ છે. ટાઇફોઇડ માટે બેક્ટેરિયા સૂક્ષ્મજીવ જવાબદાર છે. આથવણની શોધ લુઈ પાશ્ચરે કરી હતી. હિપેટાઇટિસ એ રોગમાં વાયરસ પાણી દ્વારા શરીરમાં પ્રવેશે છે. અગિયારમું, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો, જેમાં અગિયારમું, છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ શા માટે રાખવો જોઈએ? કારણ કે જ્યારે આપણે છીંક ખાઈએ છીએ ત્યારે હવામાં અસંખ્ય સૂક્ષ્મજીવો દર્દીના નાકમાંથી વાતાવરણમાં ફેલાય છે. તો આમ થતું અટકાવવા માટે છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ રાખવો જોઈએ, જેથી એનો ચેપ ન ફેલાય. પોચી અને ફૂલેલી બ્રેડ કઈ રીતે તૈયાર થતી હશે? તો બ્રેડને પોચી અને ફૂલેલી બનાવવા તેમાં આથવણની પ્રક્રિયા કરવી જરૂરી છે. આથવણ દ્વારા બ્રેડ પોચી અને ફૂલેલી તૈયાર થાય છે. તમે ઘરમાં બનાવેલ શાક લાંબા સમય સુધી રાખી શકતા નથી, જ્યારે અથાણાનો ઉપયોગ લાંબા સમય સુધી કરી શકો છો. શા માટે? કારણ કે ઘરમાં બનાવેલ શાકમાં કોઈ પણ પ્રકારના જાળવણીકારક પદાર્થ નાખવામાં આવતા નથી, જ્યારે અથાણામાં જાળવણીકારક પદાર્થ નાખવામાં આવે છે. એટલે આપણે ઘરની અંદર લાંબો સમય શાક કે અથાણું સારું ન રહે, જ્યારે અથાણું બહારથી બજારમાં લેશો તો સારું રહેશે. તપાસ કરી માહિતી પ્રાપ્ત કરો. શું નાનપણમાં લીધેલી રસી મોટી ઉંમરમાં પણ રોગ સામે રક્ષણ આપે છે? કેવી રીતે? તો નાનપણમાં લીધેલી રસીના કારણે શરીરમાં એન્ટીબોડી ઉત્પન્ન થાય છે. આ એન્ટીબોડી આપણા શરીરમાં જિંદગી જીવે ત્યાં સુધી હોય છે. આથી નાનપણમાં લીધેલી રસી મોટી ઉંમરમાં પણ રોગ સામે રક્ષણ આપે છે. ચલો, સૂક્ષ્મજીવના ચાર ફાયદા નુકસાન. ફાયદા નુકસાન. સૂક્ષ્મજીવ રસી બનાવવા માટે આથવણની પ્રક્રિયામાં ઉપયોગી છે. નુકસાન, ચેપી રોગ માટે જવાબદાર, ફૂડ પોઈઝનિંગ માટે જવાબદાર. ફાયદા, પર્યાવરણને શુદ્ધ કરે, દવા બનાવે. નુકસાન, ખોરાકને સડાવી નાખે છે, દાંતમાં સડો કરે છે. તમે ડોક્ટરની મુલાકાત લઈ તમને અથવા તમારા પરિવારના સભ્યને થયેલા રોગો વિશે માહિતી મેળવી નીચેના કોષ્ટકમાં નોંધો. રોગ, રોગ થવાના કારણો, લક્ષણો, સાવચેતી, કયો સૂક્ષ્મજીવ જવાબદાર છે તે કહો. ટાઇફોઇડ અથવા ટાઇફોઇડ, દૂષિત ખોરાક, તાવ બે થી ચાર દિવસ, દૂષિત હવાથી દૂર રહેવું. હા, સાલ્મોનેલા ટાઇફી નામના સૂક્ષ્મજીવથી થાય, બરાબર. પણ દૂષિત હવા કરતા દૂષિત પાણીથી પણ થાય, એટલે ગાળીને ઉકાળીને પાણી પીવું. મેલેરિયા, દૂષિત પાણી, તાવ બે ચાર દિવસ, દૂષિત હવાથી દૂર રહેવું. હા, પી ફાલ્સી પેરમ, બરાબર. કોવિડ નાઇન્ટીન, છીંકના સંપર્કમાં આવવાથી તાવ, શરદી, ઉધરસ, માસ્ક પહેરવું. સૂક્ષ્મજીવ કોરોના પોતે જ છે વાયરસ. ન્યુમોનિયા, ન્યુમોનિયા થયેલા વ્યક્તિના સંપર્કમાં આવવાથી શ્વાસ લેવામાં તકલીફ પડે, કફ થવા દેવો નહીં. ન્યુમોનિયા જવાબદાર. કોઈ પણ એક રસીનું નામ જણાવી તેના શોધકનું નામ જણાવી રસીના થતા ફાયદા લખો. રસી, પોલિયોની રસી, શોધક ડોક્ટર જ્હોન સાલ્કે, અમેરિકા. પોલિયો રસીના લીધે શરીરના અંગો પર કોઈ પણ પ્રકારની જાતની અસર થતી નથી, બધા અંગો સારી રીતે વિકાસ પામે છે.
અઢારમો સવાલ, જમીનને ફળદ્રુપ બનાવવા સૂક્ષ્મજીવો કેવી રીતે મદદ કરે છે તે લખો. તો રાઇઝોબિયમ અને એઝેટોબેક્ટેરિયા નામના બેક્ટેરિયા સિમ્બીકુળ એટલે કે કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં રહીને જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરતા હોવાથી જમીનને ફળદ્રુપ બનાવે છે. તમારા ઘરે ખોરાક અનાજની જાળવણી કેવી રીતે કરવામાં આવે છે તેની તપાસ કરી નોંધ તૈયાર કરો. સૂર્ય દ્વારા સુકવણી, ઠંડક આપીને ડીપ ફ્રીઝિંગ દ્વારા, ખાંડનો ઉમેરો કરી, મીઠું ઉમેરી કરી, સરસવ તેલ ઉમેરી, તેલ અને સરકો ઉમેરી, વિનેગર દ્વારા, બરાબર, સરકો એટલે વિનેગર. માખી એ રોગકારક સૂક્ષ્મજીવોનો વાહક છે. શું તમે આ વિધાન સાથે સહમત છો? શા માટે? તો માન્યાબેન સાચું કહે છે કે કારણ કે બાકી સોરી મિત્રો માખી ગમે તે જગ્યાએ ફરતી હોય છે અને મળ અને મૂત્ર સાથે સડેલા ખોરાક પર બેસતી હોય છે. આથી તેના શરીર પર અસંખ્ય સૂક્ષ્મજીવો રહેલા હોય છે. આથી માખી એ રોગકારક સૂક્ષ્મજીવોની વાહક છે તેવું કહી શકાય. બરાબર, આપણે આ લખવાની કઈ જરૂર નથી. તો કીધું ને થોડા ઘણા સુધારા વધારા છે. તમારા ઘરમાં દૂધ બગડે નહીં તે માટે શી કાળજી લેવામાં આવે છે? તો દૂધને સિત્તેર સેલ્સિયસ તાપમાને પંદરથી ત્રીસ સેકન્ડ ગરમ કરવાથી દૂધ જીવાણુ રહિત બની જશે, સૂક્ષ્મજીવો નાશ પામશે. ચલો, નાઇટ્રોજન ચક્ર દોરીને તેનું વર્ણન કરો. તો નાઇટ્રોજન ચક્ર વિદ્યાર્થી મિત્રો આપણે દોરેલું છે. હવે વર્ણન. જમીનમાં રહેલા રાઇઝોબિયમ અને એઝેટોબેક્ટર બેક્ટેરિયા તથા એનાબીના નામની અને નોસ્ટોક પ્રકારની નીલ હરિત લીલ વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનનું સ્થાપન કરીને જરૂરી નાઇટ્રોજન ક્ષારોમાં રૂપાંતર કરે છે. આકાશમાં વીજળીનો ચમકારો થાય તે વખતે વાતાવરણમાં નાઇટ્રોજન વાયુ નાઇટ્રોજનના ઓક્સાઇડમાં ફેરવાય છે. તે વરસાદના પાણીમાં ઓગળી જમીન પર આવે છે અને જમીનમાં નાઇટ્રોજનના સંયોજનો બનાવે છે. જ્યારે નાઇટ્રોજન આવા ક્ષારોમાં રૂપાંતરિત થાય છે ત્યારે વનસ્પતિ તેનો ઉપયોગ ભૂમિમાંથી મૂળ તંત્ર દ્વારા કરે છે. ત્યારબાદ શોષાયેલા નાઇટ્રોજનનો ઉપયોગ પ્રોટીન તેમજ અન્ય સંયોજનોના સંશ્લેષણ માટે કરે છે. વનસ્પતિઓ પર આધાર રાખતા પ્રાણીઓ તેમાંથી પ્રોટીન તેમજ અન્ય નાઇટ્રોજન સંયોજનો પ્રાપ્ત કરે છે. વનસ્પતિઓ તેમજ પ્રાણીઓના મૃત્યુ બાદ ભૂમિમાં હાજર બેક્ટેરિયા તથા ફૂગ નાઇટ્રોજન ઉત્સર્ગ દ્રવ્યોને નાઇટ્રોજનના સંયોજનોમાં પરિવર્તિત કરે છે, જે વનસ્પતિ દ્વારા પુનઃ ઉપયોગમાં લેવાય છે. કેટલાક વિશિષ્ટ બેક્ટેરિયા સ્યુડોમોનાસ નાઇટ્રોજનયુક્ત સંયોજનોને નાઇટ્રોજન વાયુમાં રૂપાંતરિત કરે છે, એટલે કે જે વાતાવરણમાં પાછો નાઇટ્રોજન ઠલવે છે. બરાબર, તો આવી રીતે ડીનાઇટ્રિફિકેશન કહેવાય. આવી રીતે નાઇટ્રોજન ચક્ર ચાલ્યા કરે છે. કયા કયા રોગો દ્વારા રસી દ્વારા અટકાવી શકાય છે? તો નીચે મુજબના રોગોની રસી દ્વારા અટકાવી શકાય છે: કોવિડ નાઇન્ટીન, શીતળા, હડકવા, ન્યુમોનિયા, ઓરી, અછબડા વગેરે. વીજળીના ચમકારા કયા વાયુના જમીનમાં સ્થાપન માટે મદદરૂપ થાય છે, કેવી રીતે? તો વીજળીના ચમકારા દ્વારા નાઇટ્રોજન વાયુનું જમીનમાં સ્થાપન કરે છે. નાઇટ્રોજન ઓક્સાઇડ સ્વરૂપે જમીનમાં સ્થાપન થાય છે, બરાબર, એટલે નાઇટ્રોજન યુક્ત સંયોજનો બને. ચેપી રોગ ધરાવતી વ્યક્તિને અલગ રૂમમાં રાખી સારવાર આપવામાં આવે છે, કારણ આપો. તો કારણ કે ચેપી રોગ છે એવા લક્ષણો ધરાવે છે કે જેના કારણે સ્વચ્છ વ્યક્તિને જો ચેપી રોગના સંપર્કમાં આવે તો સ્વચ્છ વ્યક્તિને રોગ લાગી શકે છે, એટલા માટે.
ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. શા માટે? કારણ કે ખુલ્લા ખોરાક પર માખી અને મચ્છર બેસતા હોય છે અને તેના પગમાં ઘણા પ્રકારના સૂક્ષ્મજીવો ચોંટેલા હોય છે અને આ સૂક્ષ્મજીવો ખોરાક દ્વારા શરીરમાં જતા રોગો થાય છે. કોલેરાના રોગમાં એન્ટીબાયોટિક્સ પ્રભાવશાળી છે, પરંતુ શરદી અને તાવમાં તે પ્રભાવશાળી નથી. એટલે કે કોલેરા બેક્ટેરિયાથી થતો રોગ છે, જ્યારે શરદી અને ઉધરસ વાયરસથી. જો મિત્રો, અહીંયા સુધીનું જૂનીમાં છે, સત્યાવીસ નંબરના સવાલથી જૂનીમાં નથી, એટલે ખાસ જોજો. જ્યારે બેક્ટેરિયાજન્ય રોગોને નષ્ટ કરવા એન્ટીબાયોટિક્સ મદદ કરે છે, પરંતુ આ એન્ટીબાયોટિક્સ વાયરસથી થતા રોગોને કોઈ અસર કરી શકતી નથી, જેનાથી વાયરસથી થતા રોગો નષ્ટ થતા નથી. સાથે કહી શકાય કે કોલેરા માટે એન્ટીબાયોટિક્સ પ્રભાવશાળી છે, પરંતુ શરદી કે ઉધરસ માટે પ્રભાવશાળી નથી કોઈ. ઓકે, કૃષિ કચરાનું કુદરતી ખાતરમાં રૂપાંતરણ કેવી રીતે થાય છે? તો કૃષિ કચરો વનસ્પતિજન્ય કચરો હોય છે, જેને કોઈ પણ ખાડામાં લાંબો સમય દાટી તેનું સૂક્ષ્મજીવો દ્વારા વિઘટન થાય છે, તે ખાતરમાં રૂપાંતરિત થાય છે. આ સંપૂર્ણ ક્રિયા સજીવો દ્વારા થતી હોવાથી સાવ આ સોરી આવા ખાતરને કુદરતી ખાતર કહેવાય છે. મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા રોગોથી બચવા શું તકેદારી રાખશો? તો મેલેરિયા અને ડેન્ગ્યુનો રોગ અનુક્રમે માદા એનોફિલિસ મચ્છર અને માદા એડિસ મચ્છર ફેલાવે છે, બરાબર? આથી તે રોગના નિયંત્રણ માટે મચ્છરની ઉત્પત્તિ કે ઉપદ્રવ થતો અટકાવવો જરૂરી છે. બધા મચ્છર પાણીમાં ઈંડા મૂકે છે, આથી આપણી આસપાસના પાણી જમા થયેલું રાખવું જોઈએ નહીં. ઘરમાં પણ ઘર કુલર, ટાયરો તેમજ ફૂલદાની વગેરેમાં ક્યાંય પણ પાણી એકત્રિત થવા ન દેવું. પાણીની ટાંકી ખુલ્લી ન રાખવી તેમજ સમયાંતરે તેને સાફ કરવી જોઈએ. મચ્છરોનો ઉપદ્રવ વધુ જણાય તો મચ્છરદાનીમાં સૂવું કે મચ્છર ભગાડવાના રસાયણોનો ઉપયોગ કરવો. આમ મચ્છર પેદા થતા અટકાવીને મેલેરિયા અને ડેન્ગ્યુ પર નિયંત્રણ લાવી શકાય છે. છેલ્લે ફૂડ પોઈઝનિંગથી બચવા તમે શું તકેદારી રાખશો? તો ફૂડ પોઈઝનિંગ કેટલાક સૂક્ષ્મજીવો દ્વારા દૂષિત કરવામાં આવેલ ખોરાક ખાવાથી થાય છે, જેનું કારણ આપણા ખોરાક પર પેદા થતા સૂક્ષ્મજીવો કેટલીક વાર ઝેરી પદાર્થો ઉત્પન્ન કરે છે, જે ખોરાકને ઝેરી બનાવે છે, જેનો આહાર તરીકે ઉપયોગ કરવાથી વ્યક્તિ ગંભીર બીમાર થઈ જાય છે અથવા ક્યારેક મૃત્યુ પણ થઈ શકે છે. આથી ખોરાકને દૂષિત થતો અટકાવવા જાળવણી કારકો કારકો પરિબળો ઉમેરવામાં આવે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. એમના સ્વાધ્યાય કે પછી તમારે બીજા કોઈ પણ વિડીયોઝ જોવા હોય, બરાબર, તો આપણી એપ્લિકેશન તમે અત્યારે જ ડાઉનલોડ કરો, જેમાં તમને આ તમામ વસ્તુ મળી જવાની છે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.